જય માતાજી મિત્રો, આજનો વીડિયો છે ને આપણે આ જે સિલાઈ કામ કરતા હોય એના માટે ખાસ ઉપયોગી છે અને ખાસ વીડિયો જોયો, કેમ કે હું પણ એક ટેલર છું, સિલાઈ કામ કરું છું ને. તો આજે આપણે એવું વિચાર્યું છે કે આપણે સબસ્ક્રાઈબર મિત્રો માટે એક થોડુંક ક્યારેક ક્યારેક છે ને આપણે વિડીયોમાં થોડુંક એને સિલાઈ વિશે નોલેજ આપતા જઈએ ને સિલાઈ વિશે શીખવાડતા જઈએ. તો આજના વિડીયોમાં તમને હું છે ને બ્લાઉઝમાં કાપડની કાપડની દોરી લટકણ બનાવો એ તમને બતાવું, પછી આપણે જોઈએ. આ દોરી તો આપણે બનાવી નાખી છે, પણ આ દોરી તો બનાવવાની બધાને ભાવતી જ હશે કદાચ ને, પણ આપણે છે ને લટકણ કઈ રીતના બને છે ને એ અત્યારે આ વિડીયોમાં જોઈએ. આ પ્રકારની દોરી છે બ્લાઉઝ માટે. તો આ વિડીયોમાં છે ને આપણે આ દોરી કઈ રીતની બનાવી છે ને, આ મતલબ આ લટકણ કઈ રીતના બનાવ્યા છે ને એ તમને બતાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે પણ આવી દોરી બનાવવા શીખવા માંગતા હોય અથવા કોઈ પણ સિલાઈ કામના વીડિયો શીખવા માંગતા હોય ને તો કોમેન્ટમાં કહેજો, કેમ કે જાજી કોમેન્ટ હશે તો આપણે એ પ્રકારના વીડિયો બનાવીશું. તો મિત્રો આપણે છે ને બ્લાઉઝ માટે દોરી બનાવી છે, લટકણ બનાવી છે. તો બ્લાઉઝના બ્લાઉઝના કાપડનું લટકણ છે. તો આ ચોરસ ટુકડો લઈ લીધો છે આપણે, પાંચ ઇંચ લંબાઈ અને પાંચ ઇંચ પહોળાઈ. આને તમને લટકણ બનાવી એક ફેન્સી. તો આને આપણે છે ને પેલા વચમાંથી ફોલ્ડ કરી નાખવાનું છે અને વચ્ચેથી પેલા આવી રીતને વાળી દેવાનું. આ રીતનું થઈ જાય ને પછી આ વચમાં દોરી મૂકી આમ કરી નાખવાનું છે, સિલાઈ મારી દેવાની. વધારાનો ભાગ છે ને પછી કટ કરી નાખવાનો. આને આમ રીતના પલટાઈ નાખવાનું. તો આવી રીતની કંઈક દોરી બને છે. તમે જુઓ ને, જો આ રીતના કંઈક લટકણ બને છે. તો મિત્રો આવા લટકણ આપણે ઘણી પ્રકારના ફાવે છે અને સિલાઈ કામ પણ આપણે બધું ફાવે છે ને લેડીઝમાં ટોટલ ફાવે છે. તો આજે આપણે તમને એટલું કહેવું છે કે જો આપણા કાંઈ સબસ્ક્રાઈબર મિત્રો એવા પણ હશે કે ઘણા સિલાઈ કામ કરતા હોય છે ને, તો એને જો સિલાઈ કામ શીખવું હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરે કે ભાઈ કોઈ પણ વસ્તુ તમને ન ફાવતી હોય ને તો કોમેન્ટમાં કહેજો કે આ વસ્તુ શીખવાડો, તો આપણે કદાચ થોડાક થોડાક દિવસે કે વીડિયો એવો શીખવાડવાનો મેકશું. જેટલું મારી પાસે નોલેજ છે ને એટલું હું તમને શીખવાડવાની કોશિશ કરીશ. આપણે હાવ ગુજરાતીમાં અને હાવ સરળ અને સીધું, જે તમને જલ્દી જોતા મતલબ હેલું પડે ને જલ્દી આવડી જાય ને એ ટાઈપનો વીડિયો તમને બતાવવાની કોશિશ કરીશ. તો તમે જોયું ને, આ બધું છે ને હાવ આસાન છે શીખવાનું, કેમ કે જે તમે ન આવડતું હોય ને ત્યાં લગન તમને એમ લાગે, બાકી તો બધું હાવ આસાન છે. તો આ વિડીયોમાં આપણે એટલું બતાવ્યું છે અને આશા છે કે આજનો વીડિયો આપને ગમ્યો હોય છે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને જો સિલાઈ વિશે મેં તમને કીધું એમ તો માહિતી જોતી હોય તો જાજી કોમેન્ટ હશે ને તો એ પ્રકારનો આપણે એકાદ વીડિયો તમને બનાવી દેતા રહીશું. તો સારું, ચાલો ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.